ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ આજે વિધાનસભામાં બજેટ 2025-26 રજૂ કરશે. બજેટમાં એક એક રૂપિયાનો હિસાબ આપવામાં આવે છે કે તે ક્યાંથી આવશે અને ક્યાં જશે. રૂપિયા 58% ટેક્સ અને 23.53% જાહેર દેવા મારફતે આવે છે. રાજ્ય સરકારની આવકનો મોટો હિસ્સો રાજ્ય જીએસટી 74,596 કરોડ અને રાજ્ય વેરા 74,403 કરોડ રૂપિયા છે. કરવેરા સિવાયની આવક 19,675 કરોડ, કેન્દ્ર સરકારની સહાયક અનુદાન 18,782 કરોડ, કેન્દ્રીય કરવેરામાં હિસ્સો 42,195 કરોડ, લોન પેશગીની વસૂલાત 17,792 કરોડ, જાહેર હિસાબ 4,402 કરોડ અને જાહેર દેવા મારફતે 77,500 કરોડની આવક થાય છે. આમ રાજ્ય સરકારની કુલ આવક 3,29,347 કરોડ રૂપિયા છે. હવે એ જાણીએ કે સરકાર રૂપિયા ક્યાં ખર્ચે છે. સરકાર આવકમાંથી સૌથી વધુ ખર્ચ 2,12,202 રૂપિયા વિકાસલક્ષી ખર્ચ પાછળ કરે છે. બિન વિકાસલક્ષી ખર્ચ પાછળ 82,649 કરોડ, જાહેર દેવાની ચુકવણી પાછળ 29,084 કરોડ, લોન પેશગી પાછળ ત્રણ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.